ભયંકરની સામે લડી એવા તો આપણે છે ને, જેવા તેવા સામે તો લડવું હું એમ.
હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોમાં. આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ ખજૂરભાઈ વિશે જે વિવાદ ચાલી રહ્યો છે, એમાં નવા નવા ખુલાસા થઈ રહ્યા છે અને જેમાં હવે રાજભા ગઢવીએ પણ મોટો ખુલાસો કર્યો છે અને રાજભા ગઢવી ખજૂરભાઈના સપોર્ટમાં શું બોલે છે એ પણ આજે આપણે આ વિડીયોમાં જોવાના છે. અને ખજૂરભાઈનો સખત વિરોધ કરતી એવી કીર્તિ પટેલે પણ એવા ખાસ હવે વિરોધ જાજા કરી દીધા છે અને હવે નવા નવા કીર્તિ પટેલ પ્રૂફ લઈને આવી રહી છે અને ખજૂરભાઈનો જે છે વિરોધ અત્યારે જારી રાખ્યો છે. અને ખજૂરભાઈ હવે બહુ મોટા વિરોધમાં અટવાયા છે અને તેમની સાથે પણ ઘણો બધો સપોર્ટ પણ છે અને ઘણા બધા લોકો પણ ખજૂરભાઈનો વિરોધ કરે છે, કારણ કે કીર્તિ પટેલ એવા નવા નવા પ્રૂફ જે છે ખજૂરભાઈની સામે મૂકી રહી છે અને ખજૂરભાઈ અત્યારે બહુ મોટા વિવાદમાં ફસાયા છે. તો રાજભા ગઢવી એમના સપોર્ટમાં શું કહ્યું એ પણ આજે આપણે આ વિડીયોમાં આગળ હું તમને એક ક્લિપ બતાવીશ. એ ક્લિપમાં જોજો કે રાજભા ગઢવી ખજૂરભાઈ વિશે શું બોલ્યા છે અને ખજૂરભાઈનો કેવો સપોર્ટ કર્યો છે રાજભા ગઢવીએ અને શું કહ્યું છે એ પણ આ ક્લિપમાં હું તમને જણાવવાનો છું. તો થોડી જ વારમાં તમારી સામે એ ક્લિપ આવશે, તો તે પહેલાં તમે વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને પણ આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને ખજૂરભાઈને થોડો એવો સપોર્ટ મળી રહે, કારણ કે ઘણા બધા મોટા મોટા કલાકારો હવે ખજૂરભાઈનો સપોર્ટ કરી રહ્યા છે. તો હું તમને આ ક્લિપ બતાવું, એ ક્લિપમાં જો રાજભા ગઢવી શું બોલ્યા છે.
ભયંકરની સામે લડી એવા તો આપણે છે ને, જેવા તેવા સામે તો લડવું હું એમ. રામની સામે રાવણ જેવો દુશ્મન હોય તો જ રામને હજી સુધી રામાયણને વાંચવી પડે, યુદ્ધના મેદાનની બધી વાતો કરવી પડે. હવે જેવા તેવા આમાં લડ્યા હોય જો તો એની વાતો ન રહે, એમ ભયંકરની સામે જ લડવાનું હોય.
તો તમે ક્લિપ જોઈ જશે, ક્લિપમાં તમને મેં બતાવ્યું છે કે ખજૂરભાઈ વિશે રાજભા ગઢવી શું બોલે છે અને ખજૂરભાઈનો સપોર્ટ પણ રાજભા ગઢવી કરી રહ્યા છે. તો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમે ખજૂરભાઈના સપોર્ટમાં હોય તો કોમેન્ટ બોક્સમાં 5 વખત ખજૂરભાઈ ખજૂરભાઈ લખી દેજો, જેથી કરીને આપણને ખબર પડે કે ખજૂરભાઈનો કોણ કોણ સપોર્ટ કરી રહ્યું છે. અને તમે કીર્તિ પટેલનો સપોર્ટ કરી રહ્યા તો કોમેન્ટ બોક્સમાં 5 વાર કીર્તિ પટેલ લખજો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે કોનો સપોર્ટ કોણ.